પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ બધી ડિટેલ તમને મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે લાખાભાઈને. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળું tractor, complete engine, gear hydraulic. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. લાખાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત બે લાખ અને સિત્તેર હજાર અંદાજિત, તેમાં પણ રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને બોરડા ગામે જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.